તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આજના એક ન્યૂ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજે અમારા ગામની અંદર ગણપતિની સ્થાપના છે. તો આજે હું તમને બતાવું અમારા ગામની અંદર કેવી રીતના ગણપતિની સ્થાપના કરે છે, કેટલા લોકો છે અને શું શું થાય છે, બધું તમને દેખાડું. તો અમારા બ્લોગની અંદર બન્યા રહો અને બ્લોગ જોવા જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને લાઈક પણ કરી દેજો. તો ચલો દેખાડીએ તમને ગણપતિ વિશે. મિત્રો, હું એકલો નથી આવ્યો, મારી સાથે મારો ભાઈબંધ હિતેશ, મારો ભાઈબંધનો ભાઈબંધ. તો આપણે ચલો જઈએ.
हेलो गाइस, कैसे हो?
और ये ड्यूक आ गई है।
बढ़िया।
तो मैं और हितेश दोनों हैं। तो दिखाता हूँ आपको हमारे गांव का गणपति स्थापना और दर्शन भी करवाऊंगा, तो देखता रहो બ્લોગ. તો મિત્રો, આપણે જે છે વાતચીત કરીએ આપણા ગામના યુવકો જોડે કે સ્થાપનાની હજુ કેટલી વાર છે. બાકી વડીલો અહીંયા બેઠેલા છે. તો મિત્રો, સ્થાપનાની કેટલી વાર છે હજુ?
સાડા દસ પછી.
દસ પંદર મિનિટ. દલપત કાકા, બાકી બધા જોઈ શકો છો.
હા.
તારી યાર. તો અહીંયા સ્થાપના કરવાની છે ગણપતિ બપ્પાની. આ જોઈ શકો છો મૂર્તિ. હા, આપણા ગામની મહિલા મંડળ.
હા હા નહીં છે આ સોરન. એ હા, એ આશિક ક્યાં?
મિત્રો, ધંપાલભાઈ આવી ગયા છે લઈ કેળા લઈને. તો પહેલાં શું કાંઈ નાખતો, પણ આવું એક આટે તો પોસવા દીજે પછી. બાકી આપણા જીમીભાઈ અહીંયા છે.
તો મિત્રો, આપણા ગામમાં કે આપણા શહેરમાં કે આપણા દેશમાં ગમે તે પ્રોગ્રામ હોય તો આપણે કોઈ બી વસ્તુ મતલબ કે પડીકા ખાઈએ, ચા પીએ, તો એને હે ને અવશ્ય કરીને જો કચરા પેટી હોય તો કચરા પેટીમાં નાખવું, નહીં તો બાકી એક જગ્યાએ છે ને, હા આ મૂકી દીધું આપણી સેફ્ટી માટે,
बड़ा हरामी हो।
એક જગ્યાએ આને મૂકવું જેથી કરીને કચરો ના થાય અને એને બાળવામાં કે કચરા પેટીમાં નાખવામાં સરળતા થાય. બાકી મળીએ આગળ. સ્વચ્છ ભારત એટલું સાઉદી.
સગનભાઈ વાહ આવજો.
અલા આવજો અહીંયા મારી પાસે.
બોલો ગણપતિ બાપ્પા.
એટલે વાહ વાળા વીઆઈપી વાળા ઊંચું કરો એટલે અમે.
તો મિત્રો, જે છે ગણપતિ બાપ્પાની સ્થાપના થઈ ગઈ છે. બાકી અમારા ગામના લોકો બધા જોઈ શકો છો કેટલા છે. કરંટ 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 લેજો કરંટ.
ગણપતિ નમઃ. ઓમ લક્ષ્મી.
બામણ તમે આગળ લો કે ના?
લીલાની વાત છે.
ના ના, એ તો
દંત દયાવંત.
ગણપતિ મહારાજ કી જય. હર હર મહાદેવ.